આ બાજુ રાતે જાગીને જોયું તે હવા ત્રણ થયા હતા અને બહાર જોયું ત્યાં વરસાદ તો બગડાટી બોલાવતો હતો. ગુડ મોર્નિંગ બધાને. આ બાજુ વાદળછાયું વાતાવરણ છે અને સાથે થોડા થોડા છાંટા પણ પડે છે. મસ્ત વાતાવરણ છે, સરસ મજાનું. ઠંડા ઠંડા સરસ મજાના વાતાવરણમાં ગરમ ગરમ ભાખરી ખાવાની છે અને બીજી બાજુ ચણાનું શાક આજ ટિફિનમાં લાગે છે. ભાખરીને ચા મસ્ત ગરમ ગરમ ખાઈને પછી રેડી થયા ત્યાં ભાણિયાભાઈ જાગી ગયા હતા અને પછી રમાડવાનું કામ થોડુંક આપણે પણ હાથમાં લઈ લીધું અને થોડીક વાર રમાડી લીધું. બીજી બાજુ માયાબેન તો લોટ ને એવું રેડી કરતા હતા અને આ બાજુ આજ વરસાદ છાંટા ને એવું થોડુંક થોડુંક આવે છે એટલે રેનકોટ બેન ગોતતી હતી. બસ પછી રેનકોટ મળી ગયો.
અને
પછી બીજી બાજુ ખાતે જવાનો ટાઈમ થઈ ગયો એટલે બેન ટિફિન ને એવું રેડી કરી દેતી હતી. અને આ વાતાવરણનું કાંઈ નક્કી નથી હોતું. હાલો તે રેનકોટ ને એવું પહેરી લ્યો, ચાલુમાં તડકો આવે ને ચાલુમાં ભાઈ વરસાદ આવી જાય, કાંઈ નક્કી નથી હોતું. અને બીજી બાજુ ખાતે જવા માટે ગાડી ઉપાડી લીધી છે, પુલ ઉપર ચડાવી દીધી અને આ રેનકોટ પહેર્યો એટલે ફાયદો થઈ ગયો, નકર પલાળી દેતા આપણને.
બાય.
ઓ ભાઈ હાલો તો એ બધું કામ પતાવીને પછી કર્યું પછી બંધ અને પછી ઘરે જવા નીકળી ગયા અને અહીંયા બ્લેક આઉટ ચાલુ કરી દીધું છે. ઓ ભાઈ નિયમનું પાલન તો કરે છે. ઘરે પહોંચીને રેડી થઈ ગયા ત્યાં માયાબેન રોટલી ને એવું મસ્ત રેડી કરતા હતા અને બીજી બાજુ સેવડો આજ તો બની ગયો હતો ફર્સ્ટ ક્લાસ નવો, ખાઈને મસ્ત રેડી થઈ ગયા અને આ બાજુ ભાણિયાભાઈને રેડી કરી દીધો સોઢાડીને. અને આ વસ્તુ શું છે જો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. હજી કેરી ખાવાની શરૂઆત કરી છે ત્યાં વરસાદ ને એવું આંબી ગયું, બોલો. અને હા આમાં કેરીમાંથી પછી આપણે ટેસ્ટમાંથી કેરી રેડી કરી કે કેવી લાગે છે જોઈ. પછી મેં એ કેરીની ટેસ્ટ કરી પણ થોડીક ખાટી લાગી, કેમ કે કાચી હતી થોડીક. અને આ બાજુ ભાણિયાભાઈ જાગી ગયા હતા અને બેન એને રમાડતી હતી, એ તો ભાઈ એની ધૂનમાં હોય. બસ પછી આ બધું કરતા કરતા દસ વાગી ગયા ને બસ આજનો વિડીયો આટલો જ છે. આવજો બધા.